તસ્કરોએ ભગવાનના ઘરમાં પણ ધાપ મારી. વડોદરામાં જૈન મંદિરમાં ચોરીની ઘટના સામે આવતા ચકચાર મચી. ચોરો ભગવાનને પણ છોડતા નથી. મંદિરોમાં ચોરીના અવારનવાર કિસ્સા વચ્ચે વડોદરાના ભાયલી વિસ્તારમાં જૈન મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે, જેના સીસીટીવી પણ હવે વાયરલ થયા છે. ભાયલી સનફાર્મા રોડ પર આવેલું જૈન મંદિરને ચોરોએ નિશાન બનાવ્યું હતું. રાત્રિના સમયે જૈન મંદિરમાં તસ્કરોએ દાનપેટી, અનેક કિંમતી વસ્તુઓ ચોરી કરી ચોર પલાયન થયા હતા. અટલાદરા પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. સીસીટીવી કેમેરામાં કેદ ચોરીમાં એક ચોર બહાર રેકી કરતો અને બીજા બે તસ્કરો મંદિરમાં ગર્ભગૃહ સુધી પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો હતો.
હા, વાંધો તો આ નંબર પર પેટીએમ કરી દઉં. એક મિનિટ.